નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ માસની ઉજવણી સંદર્ભે, જેમાં જન આંદોલન ડેશબોર્ડ પર તેની એન્ટ્રી કરવાની હોય છે. એન્ટ્રી કઈ રીતે થશે તેની તમામ માહિતી મેળવીએ. એન્ટ્રી કરવા માટે તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં તમે જશો અને ત્યાં સર્ચ બારમાં પોષણ અભિયાન એવું લખવાનું છે. જેવું તમે પોષણ અભિયાન લખો છો એટલે તમારી સામે સૌથી પહેલાં જે લિંક આવે છે ત્યાં ક્લિક કરીશું. આ લિંક છે poshanabhiyan.gov.in. ત્યાં તમે ક્લિક કરો છો તો જન આંદોલન ડેશબોર્ડ પર તમે આવી જશો. અહીં તમારે ડેટા એન્ટ્રી કરવા માટે ત્રણ ડોટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો અહીં ખૂણામાં ત્રણ ડોટ આપેલા છે. જેવું તમે ત્યાં ક્લિક કરો છો તો ડેટા એન્ટ્રી બ્લુ કલરની બોક્સની અંદર ડેટા એન્ટ્રી આવી જશે. અહીં ડેટા એન્ટ્રી ઉપર તમારે ક્લિક કરો છો. જેવું તમે ક્લિક કરો છો એટલે યુઝર નેમ અને પાસવર્ડ છે એ આવશે. આ યુઝર નેમ અને પાસવર્ડ તમને ઘટક ઓફિસેથી મળવાપાત્ર થશે, એ તમે અહીં નોંધશો. જેમ કે અહીં આપણે યુઝર નેમ અને પાસવર્ડ નોંધી દઈએ છીએ તો એક્ટિવિટી ફોર્મ છે એ ખુલીને આપણી સામે આવે. હવે આ એ જ ફોર્મ છે જ્યાં આપણે ડેટા એન્ટ્રી કરવાની છે. તમે અહીં જોશો, સૌથી પહેલાં ગ્રુપ છે એ એની જાતે જ સિલેક્ટ થઈને આવે છે. થીમ આપણે સિલેક્ટ કરીશું. ઓર્ગેનાઇઝર છે એની જાતે સિલેક્ટ થઈને આવે છે. લેવલ છે ત્યાં આપણે આપણું આંગણવાડી પસંદ કરવાનું છે. એડબ્લ્યુસી પસંદ કરી આંગણવાડી પસંદ કરીશું. એક્ટિવિટી, જેમ તમે થીમ પસંદ કરો છો એ મુજબ એની એક્ટિવિટી છે એ તમારે પસંદ કરવાની. તારીખ નોંધવાની, લાભાર્થીની સંખ્યા નોંધીશું. ફોટો ક્લિક કર્યો હશે તો ફોટો અપલોડ કરીશું. ડિસ્ક્રિપ્શનમાં ફોટાને અનુરૂપ લખાણ લખીશું અને સબમિટ આપી દઈશું એટલે આપણી એન્ટ્રી છે એ પૂર્ણ થયેલી ગણાશે. ચાલો એક એન્ટ્રી કરીને જોઈએ. એન્ટ્રી કરવા માટે અહીં તમે થીમ ઉપર આવો છો. થીમ છે એ કુલ 8 છે. 8 થીમની 58 એક્ટિવિટી આપણને જોવા મળે છે. આઠે આઠ થીમની વાત કરવા જઈએ તો અહીં સૌથી પહેલાં એનેમિયા છે, ગ્રોથ મોનિટરિંગ છે અને સૌથી છેલ્લે માસ સેન્સિટાઇઝેશન એક્ટિવિટી. એમ કુલ મળીને 8 થીમ છે. 8 થીમની કુલ 58 એક્ટિવિટી જોવા મળે છે. હવે અહીં આપણે સિલેક્ટ કરીએ છીએ, દાખલા તરીકે અહીં આપણે પોષણ બી પઢાઈ બી સિલેક્ટ કરીએ છીએ તો તમારે અહીં જવાનું છે, એડબ્લ્યુસી સિલેક્ટ કરવાનું છે અને એક્ટિવિટી ઉપર ક્લિક કરવાનું છે. ચલો ફરીવાર જોઈએ છે.
ચલો એક્ટિવિટી. તો તમે જેવી થીમ પસંદ કરો છો એવી એક્ટિવિટી આવશે. તમે અહીં જોઈ શકો છો, આપણે ટેકનોલોજી બેટર એ કર્યું છે. તે એક્ટિવિટી ઉપર તમે ક્લિક કરો છો તો તેની કુલ આપણી પાસે છે એ 5 એક્ટિવિટી જોવા મળે છે. હવે કોઈ એક એક્ટિવિટી ઉપર તમે ક્લિક આપો છો, જેમ કે અહીં આપણે કર્યું છે કે ભાઈ beneficiary mobile update phone poshantracker, તમે મોબાઈલનો અપડેટ કર્યો છે એનું, તો એ તમે સિલેક્ટ કરો છો અને અહીંયાથી એની તારીખ છે એ નક્કી કરશો. તારીખ નક્કી કર્યા પછી એમાં જે પ્રવૃત્તિ કરી છે એમાં નોંધાયેલા લાભાર્થી છે અહીંયા નોંધીશું. હવે અહીં એ વસ્તુ સમજશો, અહીં તમામે તમામ લાભાર્થીની સંખ્યા લખવી જરૂરી છે, તો જ અહીં આગળ વધશે. પછી અહીંયા ફોટો છે એ અપલોડ કરવાનો છે. ફોટો અપલોડ છે, તમે કોઈ બી એક ફોટો છે એ પ્રવૃત્તિનો કરી શકો છો. પછી અહીં ડિસ્ક્રિપ્શન છે, ત્યાં તમે ફોટાને અનુરૂપ લખાણ લખો છો. લખો તો સારું, ના લખો તો કંઈ પ્રશ્ન નથી. અને આવું કર્યા પછી સબમિટ બટન ઉપર તમે ક્લિક આપો છો તો ડેટા એન્ટ્રી થઈ જશે. હવે આ મુજબ જ તમારે એન્ટ્રી કરવાની છે. આજની તારીખે જો તમે રેલી છે એનું આયોજન કર્યું હશે તો તમારે છે એ થીમ એ મુજબની પસંદ કરવાની છે. જેમ કે તમે રેલીનું આયોજન કર્યું હશે તો એ પ્રકારે અહીં તમે થીમ સિલેક્ટ કરો છો. અને પ્રાશન દિવસ હશે તો અહીં જોઈ શકાય છે, સૌથી છેલ્લો તમે એક્ટિવિટી પસંદ કરો છો તો એની થીમ પસંદ કરો છો તો એની એક્ટિવિટીમાં અન્નપ્રાશન દિવસ આવે છે, એ ડેટ તમે નાખો અને એન્ટ્રી કરી દો. તો આ મુજબ તમારે ડેટા એન્ટ્રી છે એ કરવાની છે. હવે એન્ટ્રી છે એ એક આંગણવાડી કેન્દ્ર 5 એક્ટિવિટી છે એની જ એન્ટ્રી કરી શકે છે. હાલ એ મુજબ આપણને આ ડેશબોર્ડ કહી રહ્યું છે. એક કેન્દ્ર છે એ 5 થીમ સિલેક્ટ કરે છે, 5 થીમની સામે 5 એક્ટિવિટી સિલેક્ટ કરે છે અને એન્ટ્રી કરે છે, તો એ એન્ટ્રી એની આજના દિવસની 5 જ એન્ટ્રી થશે. એટલે આમ સમજો, રોજની 5 એન્ટ્રીઝ તમે અહીં કરી શકો છો. હાલ પૂરતું આપણને વધારે એક્સેસ, વધારે આપણે એન્ટ્રી કરી શકીએ એવું એક્સેસ આપવામાં આવતું નથી. જો હવે પછી આવે છે તો આપણે એ મુજબ 5ની 10 અથવા 20, 25, 40 જે મુજબની એન્ટ્રી આપણે અગાઉ કરતા એવી પણ કરવાની થશે, પણ હાલ તમે 5 જ એન્ટ્રી કરી શકો છો. તો આ મુજબ છે ડેટા એન્ટ્રી કરી શકો છો. બાકી હશે તો એ એન્ટ્રી તમે આજે જ પૂર્ણ કરશો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.